રાજકોટમાં ઉત્તરાયણનો તહેવાર ઘાતક બન્યો છે. દોરીથી દસ લોકોના ગળા કપાયા છે, જ્યારે શહેરમાં એકવીસ અકસ્માતની ઘટના બની છે. શહેરમાં અનેક જગ્યાએ અનઘટિત બનાવો બનતા ઇમરજન્સી સેવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સતત દોડી રહી છે. સરકારે આ પરિસ્થિતિને ધ્યાને લઈને લોકોને બાઇક પર બહાર ન નીકળવા અને જો બહાર નીકળ્યા જ હોય તો સ્પીડમાં બાઇક ન ચલાવવા અપીલ કરી છે. રાજકોટ શહેરના મવડી ઓવરબ્રિજ પરથી પસાર થતા બાવીસ વર્ષના મિહિર સોનાગરના ગળામાં પતંગની દોરી આવતા તેનું ગળું કપાયું હતું અને સ્કૂટર પરથી ઢળી પડ્યો હતો. ગળામાંથી લોહી વહેતું જોતા લોકોએ તેને હોસ્પિટલ ખસેડ્યો હતો. લોહી વધારે પડતું વહી જવાના કારણે યુવાનનું ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને યુવાનની હાલત હાલમાં ગંભીર છે. મકરસંક્રાંતિ આવતા આવી ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, પણ આ કિસ્સામાં ગંભીર બાબત એ છે કે યુવાનનું લોહી વહી રહ્યું હતું. એક જાગૃત નાગરિક ત્યાં પહોંચ્યા એટલે તેમણે એકસો આઠને જાણ કરી હતી અને સાથે જ તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. મવડી બ્રિજ પર બનેલી ઘટનામાં તપાસ કરતા સમાજમાં ખરેખર જાગૃતિ કેટલી લાવવાની જરૂર છે તે પ્રકાશમાં આવ્યું છે. એક યુવાન લોહીથી લથપથ હાલતમાં તરફડિયા મારી રહ્યો છે તેવો એકસો આઠને ફોન આવ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.